મિત્રો, આજે આપણે બનાવીશું ખજૂર આંબલીની હેલ્ધી અને ટેસ્ટી ચટણી. એના માટે આપણે સ્ટીલના એક વાસણમાં ગરમ પાણી મૂક્યું છે 1 લીટર ને એમાં એડ કર્યો છે 200 ગ્રામ આંબલી અને 500 ગ્રામ ખજૂર. આ બંને વસ્તુ મેલ્ટ થાય ત્યાં સુધી ઉકાળી લેવાની છે અને ત્યારબાદ ઠંડી થવા દેવાની છે. ઠંડી થાય ત્યારબાદ એને એક ચાળણી વડે ચાળીને બધો જ પલ્પ નીચે કાઢી લેવાનો છે અને ત્યારબાદ ફરી એને ગેસ ઉપર ગરમ મૂકવાનું છે અને તેમાં એડ કરીશું લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, સંચળ પાવડર, વરિયાળી પાવડર, શેકેલા જીરા અને મરીનો પાવડર, સૂંઠ પાવડર અને 2 લીંબુનો રસ અને સ્વાદ મુજબ મીઠું. આટલી વસ્તુ એડ કરીને ઉકાળી લેવાનું છે અને ફરી પછી એડ કરીશું 500 ગ્રામ ગોળ. તો આપણે દેશી ગોળનો ઉપયોગ કર્યો છે અને એ પણ મેલ્ટ થાય ત્યાં સુધી એને 10 મિનિટ માટે ઉકળવાનું છે. ચટણીનો કલર ચેન્જ થઈ જશે અને સરસ મજાની ચ્યવનપ્રાશ જેવી ચટણી બનીને તૈયાર થઈ જશે, જેને આપણે દહીંવડા, ભજીયા, વડા સાથે સર્વ કરી શકો છો. પૂરો વિડીયો જોવા માટે અમરીશ ફૂડ વર્લ્ડને સબસ્ક્રાઈબ કરો.